રહ્યા છે કડીપાણીથી હાપેશ્વર સુધીનો રસ્તો, એ પણ આપણને ભારતીય જનતા પાર્ટીની સરકારમાં આપણને આશીર્વાદ મળ્યા છે, જેના કારણે આપણે સરળતાથી હાપેશ્વર અને મા નર્મદા મૈયાના દર્શન કરી શકીએ. ત્યાં હાપેશ્વર ગામે મંદિર અને મંદિર ખાતે ત્યાંનું પ્રવાસન ધામ બનાવવા માટે પણ સરકારના આશીર્વાદો આપણને પ્રાપ્ત થયા છે. હાપેશ્વર ગામના તમામ સરપંચશ્રી, આગેવાનો, એમની પણ વિનંતી હતી, એમની પણ સંમતિ હતી, જેના કારણે આપણે હાપેશ્વર ગામને ટુરિઝમ તરીકે વિકસિત કરીને ત્યાંના પ્રમુખ મંત્રી શ્રી મંડળ બનાવે અને તેઓને ટુરિઝમમાં જે પ્રવાસે આવતા હોય પ્રવાસીઓ, એમના દ્વારા આપણા હાપેશ્વર ગામના લોકોને, આગેવાનોને પણ રોજગારી મળે એવા આશીર્વાદ આપણને ભારતીય જનતા પાર્ટીની સરકારમાં પ્રાપ્ત થયા છે. બેન કીધું એ પ્રમાણે અત્યારે જ્યારે ચર્ચા ચાલતી હતી ને અત્યારે હું બેઠો હતો ત્યારે મને ડેપ્યુટી એન્જિનિયર શ્રી વિક્રમભાઈ મને યાદ આવતા હતા, પરંતુ યાદી હું ઘરે ભૂલી ગયો છું. ત્યારે જેટલા જેટલા પણ રસ્તા ડુંગરાળ વિસ્તારના બાકી હતા એ તમામ રસ્તાઓ પ્રધાનમંત્રી ગ્રામ સડક યોજનામાં આપણે બધા કહેતા હતા ને કે જનજાતીય ગૌરવ દિવસની ઉજવણી અન્ય પાર્ટીના આગેવાનો કહેતા હતા કે આ ઝારખંડમાં ખૂટી ગામે ઉજવાવી જોઈએ, અહીંયા ગુજરાતમાં શું જરૂર છે? ત્યારે એવા આગેવાનોને મારે આજના દિવસે કહેવું છે કે જનજાતીય ગૌરવ દિવસની દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના માર્ગદર્શન મુજબ આખા રાજ્યમાં રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબના આગેવાની હેઠળ આખા રાજ્યમાં જ્યારે જનજાતીય ગૌરવ દિવસની ઉજવણી થઈ ત્યારે આ જ યોજના હેઠળ મુખ્ય ગામ મુખ્ય રસ્તાથી માંડીને કોઈ ફળિયાને જોડવાનું હોય, કોઈ શાળાને જોડવાનું હોય, કોઈ પીએસસીને જોડવાનું હોય, કોઈ સબ સેન્ટરને જોડવાનું હોય કે અન્ય કોઈ ઊંડાણના ફળિયાને જોડવાનું હોય તો ધરતી આબા જન ઉત્કર્ષ યોજનાની અંદર દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના આશીર્વાદો આપણને હાપેશ્વરથી માંડીને ઝડુલી પડવાણી સુધી નસવાડીના ડુંગરાળ વિસ્તારમાં કરોડો કરોડો રૂપિયાના આશીર્વાદો આપણને ભારતીય જનતા પાર્ટીની સરકારમાં દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના આપણને આશીર્વાદો પ્રાપ્ત થયા છે. ત્યારે સૌને મારે કહેવું છે, વિજયભાઈ રાઠવા સાહેબ સાથે કાલે અમે ખાતમુહૂર્તમાં હતા ત્યારે મને પણ આનંદ થયો, તમને પણ બધાને આનંદ થવો જોઈએ. એટલા માટે આનંદ થવો જોઈએ કે કડીપાણીથી હાપેશ્વરનો જે રસ્તો છે એ 12 કરોડ રૂપિયાના ખર્ચે 7 મીટરનો પહોળો રસ્તો બનવાનો છે. સાથે સાથે આપણે કડીપાણીથી માંડીને જે કવાંટનો રસ્તો આપણે જોઈ રહ્યા છે એ રસ્તાનું પણ રિસર્ફેસિંગનું કામ અહીંયા આપણે બધા સાથે મળીને જ્યારે ખાતમુહૂર્ત કર્યું છે ત્યારે એ કામ પણ જલ્દીથી વહેલી તકે થવાનું છે. ત્યારે સૌને મારી વિનંતી છે કે ભારતીય જનતા પાર્ટીની સરકારમાં કામ કરવાની તક આપણા આશીર્વાદો દ્વારા જ્યારે પ્રાપ્ત થઈ, અમારી સરકાર સક્ષમ સરકાર, સશક્ત સરકાર અને મજબૂત સરકારમાં, સંવેદનશીલ સરકારમાં જ્યારે કામ કરવાની તક મળી ત્યારે તમે વિચારો, હાપેશ્વરથી 7 મીટરના પહોળા રસ્તા સાથે આપણે કડીપાણી આવીશું, એવા જ પહોળા 7 મીટરના રસ્તા સાથે આપણે કવાંટ જશું. કવાંટથી 10 મીટરના પહોળા રસ્તા સાથે ખાટિયાવાડ, ખાટિયાવાડથી રંગલી ચાર રસ્તા, કલારાણી, કલારાણીથી મોડાસર ચોકડી સુધી, બોડેલી સુધી આપણે 10 મીટરના પહોળા રસ્તા સાથે આપણે સહેલાથી, આપણે સરળતાથી આપણે બોડેલી પહોંચી શકીએ એવા પ્રકારના સીધા આશીર્વાદ આપણને ભારતીય જનતા પાર્ટીની સરકારમાં કરોડો કરોડો રૂપિયાના આશીર્વાદો આપણને પ્રાપ્ત થયા છે. જંગલની વાત પણ અન્ય લોકો, અન્ય પાર્ટીના લોકો, આગેવાનો અહીંયા આવીને કરે છે, એવા આગેવાનોને મારી વિનંતી છે, જેટલા જેટલા રસ્તાઓ હાપેશ્વરથી માંડીને ઝડુલી પટવાણી સુધીના જેટલા રસ્તાઓ મંજૂર થયા છે, એ રસ્તાઓ મંજૂર થવાના કારણે હવે જે ફોરેસ્ટને આપણે જે જમીન દેવાની છે એ જમીન પણ કચ્છ ભુજમાં માર્ગ અને માર્ગ મકાન વિભાગે લઈ લીધી છે અને ટૂંક સમયમાં એ જમીન પણ એમને મળી જવાની છે અને આપણે એની મંજૂરી પણ મળવાની છે. એટલે કોઈ પણ પ્રકારની ચિંતા કરવાની નથી, કારણ કે ધારાસભ્ય તરીકે આ વિસ્તારની રજૂઆતો હશે તો હું પણ સરકારના માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબને રજૂઆત કરવાનો છું, દેશમાં દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબને રજૂઆત કરવાનો છું. આપ પાર્ટીના ધારાસભ્ય હોય, કોંગ્રેસ પાર્ટીના ધારાસભ્ય હોય કે અન્ય પાર્ટીના ધારાસભ્ય હોય, પણ રાજ્યમાં માન્ય મુખ્યમંત્રી સિવાય કોઈને પણ રજૂઆત થતી નથી, એમના સિવાય કોઈ ઊંચું પદ રાજ્યમાં નથી. ત્યારે સૌને મારી વિનંતી, તમારા સૌના ભાવ, સમર્થન, તાકાત, ઉર્જા થકી મને પણ આ ભારતીય જનતા પાર્ટીની સરકારમાં ગુજરાત રાજ્યની વિધાનસભામાં બેસવાનો અવસર આપના દ્વારા જ્યારે પ્રાપ્ત થયો ત્યારે મને પણ ખ્યાલ છે, અનેક પ્રશ્નો વાયુ વેગે અનેક લોકોના મુખેથી પ્રશ્નો ચર્ચાતા હોય કે જીએમડીસી ખાતે પણ જે કામ કરતા આદિવાસી ભાઈઓને ભેદભાવ રાખીને જે પગારની અંદર ભેદભાવ રાખ્યો એના માટે પણ મેં જીએમડીસી ના અધિકારીઓને જરૂર પડે રાજ્ય સરકારમાં એમડી અને એ વિભાગના સચિવને, રાજ્યના મંત્રીશ્રીઓને મળવાનું છે. એટલે કોઈ પણ આ પ્રકારની ચિંતા કરવાની જરૂર નથી. આવતીકાલે ભારેશભાઈ મને કીધું કે કડી પાણીથી માંડીને અહીંયા જે ડેમમાં જે પાણી હતું એ પાણી દૂષિત પાણી નદીમાં છોડવાના કારણે અમારા ઢોર ઠાકરો પાણી પી શકતા નથી. એના માટે પણ મેં જીએમડીસી ના અધિકારીઓને સૂચના કરી છે અને અહીંયા જે બંબા દ્વારા અત્યારે એની સાફ સફાઈ પણ થઈ રહી છે અને એના દ્વારા પણ સાફ સફાઈ નહીં થશે તો અમે બધા વિજયભાઈ રાઠવાને પૂરી ટીમ સાથે જીએમડીસી માં અંદર આવીશું, બધા અધિકારીઓને કામે અમે લગાડીને સાફ સફાઈ કરીશું, એની પણ તમને ગેરંટી આપું છું. આપણા વિસ્તારમાં જાતિના પ્રશ્નો બાબતે પણ કોઈ પ્રશ્નો હોય તો મને મળજો, હું પણ ધારાસભ્ય તરીકે તમારી સાથે રહીને, તમારા સૌની વચ્ચે રહીને, બધા જ સરપંચીઓની તાકાત સાથે રહીને, સમર્થન સાથે રહીને હું પણ આ વિસ્તારમાં ધારાસભ્ય તરીકે આપણા વિસ્તારના પ્રશ્નો સોલ્વ કરીશ, એમાં કોઈ શંકાનું સ્થાન નથી. કોઈ મારો આદિવાસી ભાઈ નોકરીની અંદર, ગૌણ પસંદગી સેવા મંડળની અંદર કે કોઈ અન્ય પરીક્ષામાં પાસ થઈને કોઈ વિશ્લેષણ સમિતિમાં પણ એને કોઈ પ્રશ્નો હોય તો પણ અમારા પ્રદેશ ભાજપના ઉપાધ્યક્ષ શ્રીમતી ગીતાબેન રાઠવાજીને પૂરી ટીમ સાથે જ્યારે કામ કરવાની તક મળી ત્યારે અમે પણ મેં કીધું એ પ્રમાણે રાજ્યના મુખ્યમંત્રીને જ રજૂઆત કરીશું. અન્ય પાર્ટીના આગેવાનો પણ રાજ્યના મુખ્યમંત્રીને રજૂઆત કરશે, પણ હું તો મારા મુખ્યમંત્રી, ભારતીય જનતા પાર્ટીના મુખ્યમંત્રી અને ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય તરીકે જ્યારે કામ કરવાની તક મળે છે, એટલે માં હોય એ કોઈને વધારે પીરસેલા પોતે માં હોય એટલે પોતાના દીકરાને પીરસે કે નહીં પીરસે? પીરસે કે નહીં પીરસે? એટલે ડુંગરાળ વિસ્તારની અંદર જેટલા જેટલા રસ્તાઓ ફોરેસ્ટની મંજૂરી વગર જે પડ્યા છે એ વહેલી તકે અમે મંજૂરી લાવીને, મેં હમણાં જ રમેશભાઈને કહેતો તો રમેશભાઈ હજુ દહેક વખત મારે અહીંયા આવવું પડશે ખાતમુહૂર્ત માટે. એટલા અનેક બારીઓના જે રસ્તા છે, માથા મહોડી બારી ફળિયા, ખસરાતી કેલ્લા બારી ફળિયા, આવા અનેક જે રસ્તાઓ એ ફોરેસ્ટની મંજૂરી સિવાય આપણે કંઈ કરી શકતા નથી. એના માટે મંજૂરી ટૂંક સમયમાં આપણને મળશે. એના માટેની જમીન પણ ભુજમાં ફળવાઈ ગઈ છે. એટલે કોઈ પણ આપણે પ્રચારમાં આવવાની જરૂર નથી. અમે પણ બધા સરકારમાં કામ કરી રહ્યા છે. એ મંજૂરી આવી અમે આપણે તાત્કાલિક એના ખાતમુહૂર્ત કરીશું. એવી જ રીતે અહીંયાથી આપણે ખસરાથી માંડીને આપણું રેણદી ઉમઠી જવા માટે પણ આપણી પાસે રસ્તો નહોતો, પરંતુ આજ ભારતીય જનતા પાર્ટીની સરકારમાં આપણે રસ્તો મંજૂર કરીને કામ કરાવ્યું છે. એવી રીતે અનેક રસ્તાઓ વિક્રમભાઈ પાસે, આપણા ડેપ્યુટી એન્જિનિયર પાસે પ્રધાનમંત્રી ગ્રામ સડક યોજનાના જે રસ્તાઓ મંજૂર થયા છે એ તમામ સરપંચશ્રીઓને, આગેવાનોને મારી વિનંતી છે કે એમની પાસેથી યાદી તમે લઈ લેજો. આપણે ગુમરાહ થવાની કોઈ જરૂર નથી. બીજા રસ્તાઓના પણ જોબ નંબર આપણી રાજ્ય સરકારે આપણને દીધા છે કે જેમ કે કનલવાથી ઘોડદા ઘુંગલિયા રોડ, જામલીથી વગુદાન રેણદી રોડ, નાના વાટા મોહન કોસ્ટા રોડ, મોહન કોસ્ટા રોડ, નવાલદાથી વખતગોળ રોડ, નાખલથી Mogra road, Rodda approach rail road, Usela Sodwani road, ત્યાંથી માંડીને આપણા માણકા શેરડીવાસણ રોડ, રંગપુર શેરડીવાસણ માણકા રોડ, પીપલદી એ રોડ, ભૂમસવાડા કનલવા રોડ, વાંકાનેર ઉશેલા રોડ, મોટી ચીખલી પડવાની રોડ, આવા અનેક રસ્તાઓ જે 7 વર્ષ જે રસ્તાઓના પૂર્ણ થયા એ રસ્તાઓના રિસર્ફેસિંગ કામ માટે ફરીથી પણ ભારતીય જનતા પાર્ટીની સરકારે આપણને ખૂબ મોટા આશીર્વાદ દીધા. ત્યારે જ્યારે કામ કરવાની તક મળે ત્યારે આ વિસ્તારમાં એક પણ રસ્તો અમે રેવા દેવા માંગતા નથી. અને પ્રધાનમંત્રી ગ્રામ સડક યોજનામાં જ્યારે અમે ખાતમુહૂર્ત કરીશું ત્યારે ડુંગરાળ વિસ્તારનો એક પણ રસ્તો બાકી ના રહે એની હું તમને ખાતરી આપું છું. છડુલીથી માંડીને કુટબી સુધીમાં, કુટબી ગામ સુધી માટે પણ ત્યાંના કાર્યકર્તાઓની ખૂબ મોટી રજૂઆત છે. અમે એની પણ મંજૂરી લાવીને એનું આપણે બધા સૌ સાથે મળીને ખાતમુહૂર્ત કરીશું. એની પણ આપણી સૌની વચ્ચે ખાતરી આપું છું. કારણ કે અનેક પાર્ટીઓ આપણી પાસે આવતી હોય, અનેક પાર્ટીઓ એમના પોતાના વિચારો લઈને આવતી હોય, પરંતુ અત્યારે ધારાસભ્ય તરીકે ભારતીય જનતા પાર્ટીની સરકાર 30 વર્ષથી ગુજરાત રાજ્યમાં પ્રશાસનમાં, કેન્દ્રમાં પણ છે, જિલ્લામાં પણ છે, રાજ્યમાં પણ છે, નીચે ગ્રામ પંચાયતના સરપંચશ્રીઓ સાથે પણ સાથે મળીને જ્યારે કામ કરવાનો તક જ્યારે આપણને સાંપડ્યો ત્યારે આ વિસ્તારના જે કોઈ પ્રશ્નો હોય એ પ્રશ્નો મને પણ કહેજો. આ પગારના પ્રશ્નો મેં ઉડતી ઉડતી વાત સાંભળી છે એટલા માટે વાત મૂકીશ. પાણીની તો વાત તો હતી, પરંતુ એના માટે પણ અમે સરકારમાં અને જીએમડીસી ના અધિકારીઓને પણ અમે મળીશું, એના માટે પણ અમે તમારી સાથે જ છીએ. આપણા ડુંગરાળ વિસ્તારના ભીલ સમાજનો પ્રશ્ન હોય, રાઠવા સમાજનો પ્રશ્ન હોય કે અન્ય સમાજના પ્રશ્નો માટે અમે પણ તમારી સાથે જ છે. હું પણ તમારો એક આદિવાસી ભાઈ છું, હું પણ એક રાઠવા છું, હું પણ એક આદિવાસી તરીકે તમારી સૌની વચ્ચે જ્યારે કામ કરવાની તક મળીશ ત્યારે તમારું સમર્થન મને કાયમ માટે મળતું રહે એવી સૌની પાસે આશા અને અપેક્ષા પણ રાખું છું. સાથે સાથે ટૂંક સમયની અંદર કવાંટ ખાતે પણ સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલનું આપણે બધા સૌ સરપંચશ્રીઓ આગેવાનો સાથે મળીને આપણે ખાતમુહૂર્ત કરીશું. એવા આરોગ્યલક્ષી કોઈ પ્રશ્નો હોય, શિક્ષણને લગતા કોઈ પ્રશ્નો હોય તો એવા પ્રશ્નોની પણ રજૂઆત ધારાસભ્ય તરીકે મારા ચૂંટાયેલા સરપંચશ્રીઓ પેલા ધારાસભ્યને કરે એવી પણ તમને વિનંતી કરું છું. એટલા માટે કરો કારણ કે બહારથી કોઈ આવે એ કે મારે હોમલવાનો, એના કરતા મને તમે પેલા રજૂઆત કરી હોય તો એ રજૂઆત દ્વારા કોઈ પ્રશ્ન સોલ્વ ના થયો હોય તો તમે દિલ્હી, કલકત્તા, બોમ્બે ગમે ત્યાં જાઓ, પરંતુ તમારા ધારાસભ્યને રજૂઆત કર્યા વગર તમે પાર્ટીનો વિચાર લઈને ગમે તે રીતે જિલ્લા પંચાયતમાં સફળતા મેળવવા માટે અને જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતની ઇલેક્શનો જ્યારે આવી રહી ત્યારે ગુમરાહ કરવા માટેનું જે વાતાવરણ કરી રહ્યા છે, એ વાતાવરણ મારા ચૂંટાયેલા બધા જ સરપંચશ્રીઓ, જિલ્લા પંચાયતના સભ્યશ્રીઓ, તાલુકા પંચાયતના સભ્યશ્રીઓ અને સામાજિક આગેવાનો એ ના કરે એવી સૌને મારી વિનંતી છે. અમે બધા જ તમારી સાથે છે, કામ કરવા માટે અમે પણ તૈયાર છે. કારણ કે અનેક યોજનાઓ, ઘણા બધા લોકો એમ કહે કે આ ભારતીય જનતા પાર્ટીની સરકારમાં કે શિક્ષણ નિષ્ફળ ગયું. તમે વિચાર કરો, ગોજારિયા જેવી આપણને જીએલઆરએસ સ્કૂલ, એકલવ્ય મોડેલ શાળા આપણને ક્યારે મળી? તો કે ભારતીય જનતા પાર્ટીની સરકારમાં દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં આપણને એ પ્રાપ્ત થઈ, જેના કારણે ત્યાં કોઈ અન્ય સમાજની દીકરા કે દીકરીઓ ત્યાં અભ્યાસ કરતી નથી. પૂર્ણ વ્યવસ્થા સાથે આ ભારતીય જનતા પાર્ટીની સરકારમાં આપણી આદિવાસી દીકરીઓએ મોગરા ખાતેની સ્કૂલ હોય, શેરડીવાસણ ખાતેની સ્કૂલ હોય કે અન્ય જે સ્કૂલોમાં હોય, એ બધી સ્કૂલો ગોજારિયાના કેમ્પસમાં ચાલી રહી છે. ત્યાં આપણી સિટી જેવી દીકરીઓ એટલે શહેર જેવી દીકરીઓ આપણી બનીને ત્યાં અભ્યાસ કરી રહી છે. એનું ગૌરવ આપણે બધા લેવું જોઈએ. આમ સોટા ખાતે પણ ખૂબ મોટું આપણું આદિજાતિ કેમ્પસ તૈયાર થઈ રહ્યું છે. ત્યાં પણ આપણા 400 થી 500 વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીઓને અભ્યાસ કરી શકે એવી ક્ષમતાવાળા કેમ્પસના આશીર્વાદો પણ દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના આપણને આશીર્વાદો પ્રાપ્ત થયા છે. એવી જ રીતે વડા તળાવ ખાતે, લીંડા ટેકરા ખાતે, આપણા સોડવાણી મુકામે પણ ટૂંક સમયમાં અમે માધ્યમિક શાળાનું ખાતમુહૂર્ત કરવાના છે. એવી અનેક શાળાઓ જ્યારે આ ભારતીય જનતા પાર્ટીની સરકારમાં પ્રાપ્ત થઈ છે. આપેશ્વર ખાતે આપણી માધ્યમિક શાળા નહોતી, હાથીખાણ ગામે આપણી માધ્યમિક શાળા નહોતી, ચીચબા ગામે આપણી ઉચ્ચતર માધ્યમિક શાળા નહોતી, કવાંટ ખાતે વિજ્ઞાન પ્રવાહની શાળા નહોતી, શેરડીવાસણ ગામે આપણી માધ્યમિક શાળા નહોતી, અસાર ગામે આપણી માધ્યમિક શાળા નહોતી, કરજવાડ ગામે માધ્યમિક શાળા નહોતી, સખાંદ્રા ગામે માધ્યમિક શાળા નહોતી, એવી રીતે ઝાપ ગામે માધ્યમિક શાળા નહોતી. આ બધું જ કામ સરકારના માધ્યમથી શિક્ષણ મળે, ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના સંવિધાન મુજબ આપણને શિક્ષણ મળે, સરકારના માધ્યમથી શિક્ષણ મળે એવી વ્યવસ્થા ભારતીય જનતા પાર્ટીની સરકારમાં દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના આશીર્વાદો દ્વારા પ્રાપ્ત થઈ છે. જ્યારે જીએમડીસી કંપની ચાલુ હતી ત્યારે પણ મને ખબર છે, જીએમડીસી કંપનીની ગાડીમાં અહીંયાના વિદ્યાર્થીઓ, કવાંટના વિદ્યાર્થીઓને અભ્યાસ કરવો હોય તો એસએફ હાઈસ્કૂલમાં માધ્યમિક શિક્ષણ લેવા જવું પડતું હતું, કોલેજનું શિક્ષણ લેવા ત્યાં જવું પડતું હતું. હવે આપણને કવાંટ ખાતે કોલેજ આપીને આપણા વિસ્તારના બાળકો ત્યાં જ અભ્યાસ કરી શકે એવા પ્રકારની વ્યવસ્થા આપણને ભારતીય જનતા પાર્ટીની સરકારમાં પ્રાપ્ત થઈ. સાથે સાથે હાપેશ્વર માધ્યમિક શાળા હોય, ચીચબા માધ્યમિક શાળા હોય, સરકારના માધ્યમથી જે ચાલતી શાળાઓ, એ શાળાઓમાં ધરતી આબા જન ઉત્કર્ષ યોજનાની અંદર હાપેશ્વર ગામના બાળકો, આજુબાજુના બાળકો ત્યાં જ રહીને ભણી શકે એવા પ્રકારની હોસ્ટેલના આશીર્વાદો પણ આપણને ટૂંક સમયમાં ભારતીય જનતા પાર્ટીની સરકારમાં પ્રાપ્ત થવાના છે. આવું સુંદર કામ, આવું સારું કામ જ્યારે ભાજપની સરકારમાં થઈ રહ્યું છે, ત્યારે આપણે બધાએ મનોમંથન કરીને પોતે અંદર વિચારવું જોઈએ કે ખરેખર આ ભાજપની સરકારમાં આટલી શાળાઓ બની અને આટલી શાળાઓ બનવાના કારણે આપણી સિટી જેવી દીકરીઓ, સિટીમાં રહેતી હોય એવા પ્રકારની દીકરીઓ અત્યારે તમે ગોઝારિયા જજો અને જ્યારે જોશો ત્યારે તમને ખ્યાલ આવશે કે શહેર જેવી દીકરીઓ આપણને ત્યાં જોવા મળી રહી, એ આપણી આદિવાસી દીકરીઓ છે. એનું આપણે બધા ગૌરવ લઈએ. ખૂબ લાંબો સમય થયો છે. આ કાર્યક્રમ થકી મારા જિલ્લા પંચાયતના સભ્યશ્રીઓ, અમારા તાલુકા પંચાયતના સભ્યશ્રીઓ, તમામ મારા પરમ સ્નેહી સરપંચશ્રીઓ અને અહીંયા ઉપસ્થિત તમામ મારા આગેવાનો, કાર્યકર્તા, માતાઓ, બહેનોના દર્શન કરવાનો પણ મને લહાવો મળ્યો, તે બદલ આયોજક મિત્રોનો આભાર પણ માનું છું. 31 તારીખે પણ તાડકાસલા, ચાપરિયા, જામલી, વગુદણ, સિંગલદા, નવાલજા એમ કહેતા હતા કે આંગણવાડીઓ બનતી નથી, મંજૂર થતી નથી, પરંતુ 31 તારીખે પણ લગભગ 10 જેટલી આંગણવાડીઓના ખાતમુહૂર્ત અમે પૂરી ભારતીય જનતા પાર્ટીની ટીમ અને માન્ય સરપંચશ્રીઓ સાથે કરવાના છે. એટલે જ્યાં જ્યાં એવા પડતર પ્રશ્નો છે, એ પડતર પ્રશ્નો માટે મોગરાનો પ્રશ્ન હોય કે બીજા અન્ય પ્રશ્નો હોય, એના માટે પણ અમે સતત મહેનત કરીને વહેલી તકે એ આંગણવાડીનું સેન્ટર પણ મંજૂર થાય અને સેન્ટર મંજૂર થઈને એનું પણ બાંધકામ મંજૂર થાય એવા અમે પણ બધા સહિયારા પ્રયત્નો કરી રહ્યા છે. ત્યારે તમારા સાથ અને સહકાર સાથે જ્યારે કામ કરવાની તક મળી, જે સમય મારી પાસે બચ્યો, આપણા સમર્થન થકી આપણો કવાંટ તાલુકો સમૃદ્ધ બને અને કવાંટ તાલુકાને ભારતીય જનતા પાર્ટીએ પણ એક તો પ્રદેશના ઉપપ્રમુખ આપ્યા, જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ આપ્યા, છોટાઉદેપુર જિલ્લાના ભાજપના પ્રમુખ આપ્યા. એટલે ખૂબ મોટી તાકાત આપણને જ્યારે કામ કરવાની મળે ત્યારે આપણે બધા સૌ સાથે મળીને આપણો વિસ્તાર સમૃદ્ધ બને, વિકાસના પંથે આગળ વધે, પ્રગતિના પંથે આગળ વધે, આપણા સાથ અને સહયોગ દ્વારા કામ કરવાની તક મળે એવી આશા અને અપેક્ષા સાથે મારી વાણીને વિરામ આપું. વંદે માતરમ, ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.